VADALI તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કોઈ પણ ડિગ્રી વગર હોસ્પિટલ ખોલી પ્રેક્ટિસ કરતા તબીબો બિલાડીના ટોપના માફક ફૂટી નીકળ્યા છે. ત્યારે તાલુકા આરોગ્ય તંત્રએ વાદળીમાં ઓચિંતી તપાસ હાથ ધરતા ડિગ્રી વિનાનો ધોરણ 5 પાસ કરેલો ડોક્ટર ઝડપાયો હતો. આરોગ્ય વિભાગે વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વડાલી તાલુકામાં કોની મરજીથી ઊંટ વૈદ્યો ચાલી રહ્યા છે? આજે મેઘ ગામે એક બોગસ તબીબ ઝડપાયો છે. Gujarat માં ભ્રષ્ટાચારી અધિકારીઓની મહેરબાનીથી 5 પાસ થયેલા લોકો ડોક્ટર તથા મેડિકલની દવાઓનો વેપલો કરી રહ્યા છે. કોની રહેમ નજર હેઠળ આ તો એકને પકડાયો? લાગી રહ્યું છે કે એકને હપ્તો સમયસર પહોંચાડ્યો નહીં હોય એટલે રેડ કરી હશે. 10 વર્ષથી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છે લોકો. વડાલી, ઈડર તથા Gujarat નું એક ગામ નહીં હોય જ્યાં બોગસ ડોક્ટર તથા 5 પાસ લોકો મેડિકલ ચલાવી રહ્યા હોય. અધિકારીઓની રહેમ નજર હેઠળ થતા હપ્તો સમયસર પહોંચી જાય એ જ એમનું લક્ષ્ય હોય છે. જનતાનું જે થવું હોય થાય. ત્યારે અધિકારીઓએ લીલા લહેર કરીને પગારમાં વધુ કરીને મિલકત ક્યાંથી વસાવી રહ્યા છે તે હવે જોવાનું છે. વજુભાઈ વાળા જેવા સિનિયર નેતાઓ પણ કહી રહ્યા છે કે અધિકારીઓને પૈસા આપો તો તે ગમે તે કરવાનો છૂટો દોર આપે છે. વડાલી તાલુકાનું એક પણ ગામ નહીં હોય જ્યાં ઊંટ વૈદ્યો મોટા હપ્તા આપીને દવાખાના મેડિકલ ચલાવી રહ્યા છે.
હવે આમાં કેવું છે કે સવારે તાલુકા આરોગ્ય અધિકારી ઈડરના ડૉક્ટર ધ્રુવ પટેલ સાહેબનો સ્થળ તપાસ કરતાં મને ફોન આવ્યો ને એ અંતર્ગત અમે ડૉક્ટર અબ્દુલ ખાન યાકુબ ખાન પઠાણ કરીને જે મેઘમાં જે પ્રેક્ટિસ કરતા હતા, તો એના માટે અમને જાણ કરવામાં આવી, એટલે અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચી અને પછી એમની જે પણ મુદ્દામાલ હતો કે જે એલોપેથી પ્રેક્ટિસ કરતા હતા કે નહોતા કરતા એના વિશે પૂછવામાં આવ્યું અને જે પણ દવાઓ હતી એ અમે જપ્ત કરી છે. અને એમને પૂછતા કે તમારી જોડે કોઈ સર્ટિફિકેટ છે કે નહીં, તો એમને અમને રજૂ કરેલ ન હતું. અને એ હિસાબે અમે ત્યાંથી જે પણ મુદ્દામાલ હતો એ લઈ અને અહીં વડાલી પોલીસ સ્ટેશને અમે મુદ્દામાલ જમા કરી અને ફરિયાદ નોંધાવી છે.
કેમ સાહેબ, આમ ખરેખર જે તપાસ કરવાની હોય તો આમ તાલુકા કોને હાથમાં, ખરેખર બીજે ત્યાંથી તપાસ કરીને આ રીતના ડૉક્ટરને?
ના, એટલે એ ગામની અંદર કોઈક વ્યક્તિ હશે કે જેને અરજી જિલ્લામાં મોકલી હતી, એટલે એના હિસાબે ઉપરથી લેટર આવેલો હતો, જેના કારણે તપાસ એમને સોંપેલી હતી અને તપાસના અનુસંધાને અમે ત્યાં તપાસ કરી અને
લીંબુ ચાલુ કરો ભાઈ.
શું?
એના લીધે અમે ફરિયાદ નોંધાવી છે.
હા સાહેબ, આ અરજી ગાંધીનગરથી થઈ હોય, આવ્યા છે તપાસમાં, એ વાત સાચી કોઈ?
ના, એવું ગાંધીનગરથી આવેલા છે એવું નથી. જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સના જે અધિકારી છે ડૉક્ટર કૃણાલ સાહેબ, એ આવ્યા હતા અને એમને
સાહેબ, તાલુકામાંથી આમ તો જોવા જોઈએ તો તાલુકા હેલ્થ ઓફિસરની જ તપાસ સોંપવામાં આવે છે. કયા કારણે એવા બન્યા કે જે ઈડરથી તપાસ સોંપવામાં આવી?
એટલે એમાં એવું હશે કે જે સ્થાનિક ટીએચઓ સાહેબ છે એની જગ્યાએ જે બાજુના કોઈ પણ તાલુકાના જે અધિકારી હોય એ એમને તપાસ એટલા માટે ફેર તપાસ થાય એ રીતના કદાચ ક્રોસ જિલ્લા અધિકારી સાહેબે આપેલી હશે.
આ પ્રેક્ટિસમાં જે દવાઓ વપરાશે એ દવાઓ જ્યાંથી ખરીદી એ બાબતમાં કોઈ તપાસ થશે?
એ બાબતોનું જે જિલ્લામાંથી જે ફૂડ એન્ડ ડ્રગ્સના જે ડૉક્ટર કૃણાલ સાહેબ જે આવેલા હતા એ એમની દવાનું લઈને ગયેલા છે અને એ જે પણ જગ્યાએથી દવાની ખરીદી થયેલી છે તો ત્યાં એ તપાસ કરવાનું કહેતા હતા.
આ કેટલા સમયથી આ રીતના પ્રેક્ટિસ કરતા હતા?
આ છેલ્લા 6-7 વર્ષથી ત્યાં પ્રેક્ટિસ કરતા હતા એવું એમને પૂછીને માલુમ પડેલું છે.
હવે સાહેબ, તાલુકામાં અન્ય કોઈ આવા ડૉક્ટરો ખરા?
એ પરફેક્ટ ખ્યાલ નથી, પણ કોઈ હશે ખરા, પણ જે લેભાગુ ડૉક્ટર તરીકે જે છૂટક દવાઓ લઈને જે પ્રેક્ટિસ કરતા હોય, ઘરે ઘરે જઈને દવાઓ આપતા હોય એવા પણ અમે એક બે 6 મહિના પહેલાં પણ રેડ પાડી હતી, પણ એવા કોઈ પકડાયેલા ન હતા.
તો આ તપાસ સાહેબ નિરંતર ચાલુ રહેવાની?
હા, તપાસ થશે. જે પણ એવી બાતમી મળશે કે જે દવાખાનું ખોલીને રહેલા હશે કે જે એવું હશે તો એની ડિગ્રીને એની તપાસ કરી અને એ કરી શકે છે કે નથી કરી શકતા એ હિસાબે આપણે તપાસ કરીશું.
તપાસનું સાહેબ શું શું આમ તપાસ કરવાની હોય છે, એમાં કયા કયા મુદ્દાઓ લેવા?
તપાસમાં એકચ્યુઅલી જે એમનું ડિગ્રી સર્ટિફિકેટ હોય, ડિગ્રી સર્ટિફિકેટના આધારે એ લોકો એલોપેથિક તો એલોપેથિક દવાઓની પ્રેક્ટિસ કરતા હોય, આયુર્વેદિક તો આયુર્વેદિકની પ્રેક્ટિસ કરતા હોય. જે રીતના એ એમનો ડિગ્રી હોય, ડિગ્રીના આધારે આપણે જાણી શકીએ કે ભાઈ આ દવાઓ એ વાપરી શકે કે ના વાપરી શકે, એ માટેની તપાસ.